જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. ચા દરેક ઘરમાં મોટાભાગે સવાર સાંજ બનતી જ હોય છે. એક કપ ગરમા ગરમ મસાલેદાર ચા મળી જાય ને તો આખો થાક ઉતરી જાય છે અને માથું દુખતું હોય તો તે પણ બંધ થઈ જાય છે. અને જે ચાના શોખીન હોય ને ફ્રેન્ડ્સ, એ તો દૂર દૂર સુધી ફક્ત ચા પીવા માટે જ જતા હોય છે, કેમ કે ટી સ્ટોલ પર જે ચા મળે છે એવી ચા આપણાથી ઘરે બિલકુલ નથી બનતી, એટલા માટે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે ચાની રેસીપી લઈને આવી છું. એકદમ ટી સ્ટોલ પર મળે તેવી ચા આજે આપણે ઘરે બનાવીને રેડી કરીશું. એ પણ એકદમ ઓછા દૂધથી બનાવીશું અને વધારાની કોઈ પણ સામગ્રી આપણે ચાની અંદર બિલકુલ એડ નથી કરવાની. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ ચાની રેસીપી પસંદ આવે તો પ્લીઝ ચેનલને જરૂરથી subscrib કરી લેજો, like comment શેર જરૂરથી કરજો. તો ચાલો ચા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં જે પણ વાસણમાં તમે ચા બનાવતા હોય તે લઈ લેવાનું છે અને ચાની અંદર જે કપ તમે ચા પીવા માટે ઉપયોગમાં લેતા હોય તે કપ લઈ લેવાનો છે અને તેની અંદર આપણે અહીંયા 3 કપ ચા બનાવી રહ્યા છે, તો 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે. પણ મેં અહીંયા 2 કપ પાણી એડ કર્યું છે, કેમ કે જ્યારે આપણે આ પાણીને ઉકાળીશું તો અડધો કપ પાણી બળી જશે. એટલે જ્યારે પણ તમે ચા બનાવો તો થોડું પાણી વધારે એડ કરવાનું, એટલા માટે મેં અહીંયા 1.5 કપની જગ્યા પર 2 કપ પાણી એડ કર્યું છે. હવે 1.5 કપ આપણે દૂધ એડ કરવાનું છે. તો અહીંયા મેં કોઈ પણ ફૂલ ફેટવાળું દૂધનો ઉપયોગ નથી કર્યો, મલાઈ પણ કાઢી નાખી છે અને 1.5 કપ અહીંયા મેં દૂધ લઈ લીધું છે. જ્યારે પણ તમે ચા બનાવો તો હંમેશા દૂધ ગરમ કરીને જ એડ કરવાનું, એટલા માટે તો અહીંયા 1.5 કપ દૂધ કાઢી લીધું છે. હવે પાણીને આપણે ઉકાળવા માટે મૂકી દીધું છે અને સાઈડ પર બીજા ગેસ પર એકદમ ધીમા તાપે દૂધને પણ ગરમ કરવા માટે આપણે મૂકી દીધું છે. હવે આ ચા આપણે મસ્ત આદુવાળી બનાવીને રેડી કરી રહ્યા છે. તમે રેડીમેડ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. તો તેના માટે મેં અહીંયા aaduvadicha બનાવવા માટે 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, 3 ઇલાયચી અને 5થી 6 નંગ મરી એડ કર્યા છે. તેને ખાંડી લઈશું. તો જે આપણે આદુ અને ઇલાયચી એડ કર્યા છે તેનાથી કફ અને ઉધરસમાં આરામ થાય છે અને મરી ઉમેરવાથી તમારું જો ગળું ખરાબ હોય તો તે પણ સુધરે છે. અને આટલું ઉમેરવાથી એક સામાન્ય ચા આયુર્વેદિક ચા બની જાય છે. તો પાણી ઉકળી ગયું છે, તેમાં આદુ ઇલાયચી મરી ઉમેરી દઈશું અને 1 મિનિટ માટે તેને ઉકળવા દઈશું, જેથી તેની બધી જ ફ્લેવર પાણીમાં સમાઈ જાય. અને આ બધું જો તમારે ના ઉમેરવું હોય તો તમે તેની અંદર ચાનો મસાલો પણ ઉમેરી શકો છો. તો એકદમ સારી રીતે 1 મિનિટ માટે તેને ઉકાળવાનું છે. ત્યારબાદ તેની અંદર આપણે એડ કરીશું ખાંડ. તો અહીંયા હું જે નોર્મલ ચમચી આવે તેની મદદથી 2 ચમચી જ ખાંડ ઉમેરી રહી છું, કેમ કે અમે ચા થોડી મોડી પીએ છીએ. પણ તમે જો વધારે ગળી ચા પીતા હોય તો તે પ્રમાણે તમારે 1 કપ દીઠ 1 ચમચી ખાંડ ઉમેરવાની.
જે પ્રમાણે તમારે ગળું જોઈએ એ પ્રમાણે ખાંડ ઉમેરવાની અને ચા પણ તમે તમારા પ્રમાણે કેટલી કડક ચા પીવો છો એ પ્રમાણે ચા ઉમેરવાની રહેશે. મેં અહીંયા 2 ચમચી ભરીને ચા ઉમેરી છે. તો અહીંયા 3 કપ ચા બનાવી રહ્યા છે, એમાં મેં 2 ચમચી ભરીને ચા ઉમેરી છે. તમે કોઈપણ પ્રકારની ચા ઉમેરી શકો છો. હવે તેને આપણે ઉકળવા દઈશું અને હવે દૂધ પણ અહીંયા સરસ ઉકળી ગયું છે, તો ગેસની ફ્લેમ છે તેને બંધ કરી દેવાની છે. ચા અને ખાંડને ઉકળતા 1.5થી 2 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. વધારે આપણે ચાને ઉકાળવાની નહીં, નહીં તો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એટલા માટે તો ધીમા તાપે આપણે 1થી 2 મિનિટ માટે તેને ઉકાળી લેવાની છે અને એકદમ સરસ ઉકળી જાય ત્યારબાદ જે આપણે દૂધ ગરમ કર્યું છે તે તેની અંદર આપણે એડ કરવાનું છે. તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ચા અને ખાંડ તમે એડ કરો એટલે ખાંડમાં થોડું પાણી હોય એટલે તેને 1થી 2 મિનિટ માટે ઉકાળી લેવાની છે, જેથી જે આપણી ચા છે એ પાતળી ના થઈ જાય એટલા માટે. હવે દૂધ એડ કર્યું છે, તો દૂધ એડ કરો તો ફ્રીજમાંથી કાઢીને સીધું ચામાં નહીં ઉમેરવાનું, એને હંમેશા ગરમ કરીને જ ઉમેરવાનું. જો તમે ઠંડુ દૂધ ઉમેરશો તો ચાની જે કુકિંગ પ્રોસેસ છે એ બંધ થઈ જાય છે એટલા માટે, અને ચા સારી નથી બનતી. તો આને આપણે 2થી 3 મિનિટ માટે ધીમા તાપે ઉકાળીશું. ચાને દૂધ નાખ્યા પછી પણ ઉકાળવી ખૂબ જ જરૂરી છે. જો તમે એવું નહીં કરો તો તમને ચા છે એ થોડી કાચી લાગશે એટલા માટે તો ધીમા તાપે આપણે દૂધ એડ કર્યા પછી પણ 2થી 3 મિનિટ માટે ચાને એકદમ સારી રીતે આપણે ઉકાળી લેવાની છે. તો હવે તમને એવું થશે કે ચા પરફેક્ટ બની છે કે નથી એ તમને કેવી રીતે ખબર પડશે? તો દૂધ એડ કર્યા પછી ચાને તમે થોડી વાર માટે ઉકળવા દો એટલે ચા ઉપર આ પ્રકારની પાતળી મલાઈ આવી જશે. તમે જોયું હશે કે ચામાં આપણે કોઈ પણ પ્રકારની મલાઈનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. દૂધમાંથી પણ મલાઈ વગરનું દૂધ આપણે ઉપયોગમાં લીધું છે અને છતાં પણ ચા એકદમ મલાઈદાર અને જાડી બની છે. ટી સ્ટોલ પર મળે એ રીતે આપણે કળછીથી ચાને હલાવવાની છે અને ચા એકદમ રેડી છે. તો ચાલો હવે ચાને આપણે ગાળી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ જાડી મલાઈદાર આપણી ચા બનીને રેડી થઈ ગઈ છે. મેં અહીંયા કેટલીમાં ચાને ગાળી લીધી છે. હવે આપણે 3 કપ ચા બનાવી છે, તો આપણે 3 કપમાં ચાને કાઢી લઈશું. એટલે તમારે ચા બનાવતી વખતે એટલું ખાસ ધ્યાન રાખવું કે તમારે જે કપ તમે ચા પીતા હોય એ કપનું માપ લઈ અને એકદમ સરસ તમે દૂધ અને પાણીનું માપ બરોબર લેશો તો તમારી પણ 3 કપ ચા બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ આયુર્વેદિક ચાની રેસીપી. તો તમને જો મારી ચાની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી subscrib કરજો અને વિડીયો ચા લવરને જરૂરથી વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો, comment જરૂરથી કરજો. Thanks for watching. Bye bye, take care. જય માતાજી.